નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અષ્ટોતરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ચોથા દિવસે પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજીની કથામાં રામ પ્રાગટ્ય નિમિત્તે બાર હજાર દીવાનો સામૂહિક આરતી યોજાઈ હતી. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન Vadodara ના તત્વાવધાનમાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે અષ્ટોતરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે ચતુર્થ દિવસે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ શ્રી મુખે કથાનું રસપાન કરાવ્યું હતું. પૂજ્યશ્રી દ્વારા ભગવાનના વામન અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. કથામાં ભગવાન રામના પ્રાગટ્ય નિમિત્તે ઉપસ્થિત હજારો ભક્તો દ્વારા પૂજ્યશ્રીની ઉપસ્થિતિમાં બાર હજાર દીવાનો ભવ્ય આરતી કરી ઉતારી હતી, જેના પગલે સમગ્ર કથા મંડપ કૃષ્ણમય સાથે રામમય બન્યું હતું. પૂજ્યશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ભગવાન દરેક વ્યક્તિના અંતરમાં વસે છે, પરંતુ કથાના શ્રવણ માત્રથી ભગવાનની પ્રાપ્તિ થતી નથી. આજરોજ પૂજ્યશ્રીના સાનિધ્યમાં ભાગવત કથાના ચતુર્થ દિવસે ભગવાનના વામન અવતાર, રામ અવતાર અને કૃષ્ણ અવતારના પ્રાગટ્યની કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામલલ્લાની જ્યારે નવનિર્મિત ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં બિરાજમાન થવાના હોય એ પ્રસંગે વધાવતા ભગવાન રામના પ્રાગટ્ય પ્રસંગ નિમિત્તે કથા મંડપમાં હાજર હજારો ભક્તો દ્વારા પૂજ્યશ્રીની નિશ્રામાં ભગવાન રામની રામના બાર હજાર દીવાના ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી, જેના પગલે કથા મંડપમાં એક અલૌકિક માહોલ જોવા મળ્યો હતો. જે બાદ ભવ્યતાથી નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના Vadodara ના પ્રમુખ પરેશભાઈ શાહે જણાવ્યું હતું કે પૂજ્યશ્રીના સાનિધ્યમાં આજરોજ કથાનું શ્રવણ કરવામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં યુવાનો અને યુવતીઓની સંખ્યા પણ વધારે હતી. કથાના માધ્યમથી જ્ઞાનસભર, દ્રષ્ટાસભર જીવનના અનેક વિષયોને સ્પષ્ટતા અને સ્પષ્ટતા દર્શાવતા પ્રેરક પ્રસંગો થકી પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ વિશ્વભરના લાખો ભાવિ ભક્તોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો યજ્ઞ શરૂ કર્યો છે. કથાનું સંપૂર્ણ આયોજન પરેશભાઈ વીવાયઓ પ્રમુખ Vadodara, નૂતનબેન શાહ, કૃષ્ણકાંતભાઈ, ભાવન ભાવનાબેન શાહ, મહેન્દ્રભાઈ, ગીતાબેન શાહ, કિરીટભાઈ, રેખાબેન શાહ, વિપુલભાઈ, મિતાબેન શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટા, ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, ક્રેડાઈ Vadodara ના ચેરમેન પ્રિતેશભાઈ શાહ, બીઆરજી ગ્રુપના શ્રી લતાબેન ગુપ્તા તથા સરગમભાઈ Gupta, Pareshbhai Shah, Sujal charitable trust, Spark Today News councillor Shri Rajeshbhai Shah, Nikir Surutaben Pradhan, doctor Mrugank Merchant સહિત શહેરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લઈને ધ્રુવજી એ નીકળી પડ્યા છે. શ્રીજી એવી ભક્તિ અમને આપજો, શ્રીજી એવી ભક્તિ અમને આપજો, શ્રીજી એવી ભક્તિ અમને આપજો, શ્રીજી એવી ભક્તિ અમને આપજો. તમને મળવા ઝંખે આંખો, અંતરનું કાપજો શ્રીજી, એવી ભક્તિ અમને આપજો શ્રીજી, એવી ભક્તિ અમને આપજો. ध्रुव जी निकल पड़े प्रभु को प्राप्त करने के लिए, प्रभु का नाम जपने के लिए। एक छोटा बालक, अपनी मां ने उनको प्रोत्साहित किया, उसमें विश्वास पैदा किया। એક માં ધારે તો એ બાળકનું જતન પણ કરી શકે, માં ધારે એ બાળકનું પતન પણ કરી શકે. ધ્રુવજી ભક્તિ કરવા માટે આગળ વધ્યા.
આજે Vadodara ની સંસ્કારી નગરીમાં આજે જે ભગવત સપ્તાહ બેઠી છે અને વ્રજકુમાર બાવાશ્રીએ જે આજે રસપાન કરાવે છે, આજનો દિવસ મારા માટે પણ ખૂબ હું ધન્યતા અનુભવું છું. તમામ Vadodara વાસીઓ, વૈષ્ણવ જન તમામ જે અત્યારે છેલ્લા ચાર દિવસથી ભગવત સપ્તાહનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે આજે એકાદશીના દિવસે ભગવાન રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે બાવીસમી જાન્યુઆરી. ત્યારે આજે એકાદશીના દિવસે પણ મહાઆરતીનો જે આજે મોટી એક આસ્થાનું કારણ બધાનો આપણો એ છે કે ભાઈ, અયોધ્યામાં જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી ત્યારે આજે મહાઆરતીનું જે આયોજન થયું છે એ બદલ પણ હું આજે તમામ મુખ્ય મનોરથીનો અને તમામ આયોજકોનો હું ખરેખર આભાર માનું છું અને એમને અભિનંદન એટલા માટે આપું છું કે આવા પવિત્ર દિવસે પણ અમને લોકોને આ મહાપૂજ આરતીનો લાભ લેવાનો મળ્યો અને વ્રજરાજ બાબાજી જે આ રસપાન કરાઈ રહ્યા છે, ખરેખર સૌ વૈષ્ણવજનો અને Vadodara ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે અને અવારનવાર સદાય ભગવત સપ્તાહ અને તમામ આવી કથાઓ થતી રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ.
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રી વીવાઈઓ Vadodara આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે આજે રામ જન્મભૂમિ, જ્યારે મોદી સાહેબ રામ જન્મભૂમિની બાવીસમી તારીખેનો જે આયોજન કર્યું છે એને અનુલક્ષીને વૈષ્ણવ જનો પણ બધા જ એની અંદર જોડાય એ હેતુસર આજે રામ જન્મભૂમિએ દરેક વૈષ્ણવોએ દીપ પ્રાગટ્ય કરીને રામજીને જન્મનો પ્રાગટ્ય ઉત્સવ મનાવ્યો અને હર હંમેશા દરેક વૈષ્ણવ સૃષ્ટિ અને રામ જન્મભૂમિ પણ મનાવે છે અને હર હંમેશા દરેક વૈષ્ણવો રામ જન્મભૂમિને ખૂબ આસ્થાપૂર્વક હજારોની સંખ્યામાં આજે રામ જન્મભૂમિની ઉજવણી કરી અને એક એવો મેસેજ પાસ કર્યો કે દરેક વૈષ્ણવો રામ જન્મભૂમિની ખૂબ આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરી અને ત્યારબાદ કૃષ્ણ જન્મભૂમિની પણ ઉજવણી કરવાના છે. આજે નંદ મહોત્સવ પણ છે અને બધા જ વૈષ્ણવો ખૂબ આનંદભેર આનો લાભ લઈ રહ્યા છે અને આજે વીસ હજારથી પણ વૈષ્ણવો અહીંયા ઉપસ્થિત થયા છે અને આજે અગિયારસ કરીને કોઈ પણ વૈષ્ણવ મંડપમાંથી એક ઝોકું પણ કે એક આગુ પાછું પણ થયું નથી અને સર્વ વૈષ્ણવો ખૂબ આનંદપૂર્વક એનો લાભ લે છે.